D N T V, a leading local news channel of Vadodara.
શક્તિ વંદના મહિલાઓનું સન્માન કરવાનો કાર્યક્રમ ડભોઈ ખાતે યોજાયો હતો. વડોદરા જિલ્લા મહિલા મોરચા ડભોઈ વિધાનસભા પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરડવાના સૂચન અનુસાર જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ તથા જિલ્લા મહિલા મોરચા પ્રભારી ડોક્ટર હંસા કુંવરબાના માર્ગદર્શન હેઠળ શક્તિ વંદના બહેનોનું સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્યના અનુદાનમાંથી બહેનોને ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. આ યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલા મોરચાના પ્રમુખ લતાબેન, મહામંત્રી પારુલબેન સોલંકી, ઉપાધ્યક્ષ ઇન્દિરાબેન અને વિજયાબેન, ડભોઈ નગર સંગઠન પ્રમુખ સંદીપ શાહ, જ્યોત્સનાબેન ગોહિલ, નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલબેન, પક્ષના નેતા હર્ષાબેન, સીતાબેન વસાવા, ડભોઈ મહિલા મોરચાના મહામંત્રી હિનાબેન ભટ્ટ તથા ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
છે તો એકદમ ગળેલી. સારી કામગીરી થતી હોય તો એની પડખે હળવો પ્રશ્ન માટે આપણે ઊભા રહેવું જોઈએ. આવનારા સમયમાં, સમય બહુ દૂર નથી, વધુમાં વધુ આવતા મહિને ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાને અને નગરની અમારા મહામંત્રી અત્રે ઉપસ્થિત છે હિનાબેન, તેમને પણ વિશેષ રૂપમાં ધન્યવાદ આપું છું.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના દીપિકાબેન અધ્યક્ષ તરફથી અને અમારા પ્રભારી હંસાબા કુંવરબા રાજના હેઠળે, અમારા જિલ્લાના અધ્યક્ષ સતીશભાઈ એમના હેઠળે આજે આ કાર્યક્રમ દરેક વિધાનસભાની અંદર ડભોઈ ખાતે આજે અમારે વીઓ બહેનોની સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. આજે અમારે સો બહેનોનું અહીંયા આગળ સન્માન કરવાનું છે. ધારા ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટાના એમના નેતૃત્વ હેઠળે એમનું જે સન્માન ફૂલની ફૂલની પાકડીથી આજે બહેનોનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
કઈ રાખ્યો આ કાર્યક્રમ?
ડભોઈ, ડભોઈ.
આશરે કેટલી બહેનો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને કઈ જગ્યા પર રાખ્યો?
આજ રોજ ડભોઈ નર્મદા ખાતે રાખેલો છે, નર્મદા પાર્ક સોસાયટીમાં, અને આશરે બસો બહેનો અમારી સાથે છે અને અમારી મારી ટીમ વડોદરા જિલ્લા અધ્યક્ષની ટીમ મારી સાથે છે અને તાલુકાના અમારા બેન પણ છે હિનાબેન, એમને આ કાર્યક્રમની અંદર સુંદર દીપાઓ છે, એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.